મિત્રોને જય શ્રી રામ, જય સ્વામિનારાયણ ભગવાન. તો કેમ છો ટુ ફેમિલી, મજામાં તો છો? તો નવા બ્લોગમાં આપનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારના વાગ્યા છે 12:30 જેવું થઈ ગયું છે મિત્રો. તો અત્યારે ગરમી બહુ પડે છે ને, એટલે એક આપણે ધોધ સિલેક્ટ કર્યો છે. અમને અત્યારે તો વરસાદનો માહોલ પણ છે અને એક આપણે અંધેરી ધોધ તમે ન જોયો હોય તો આજે આપણે જવાનું છે. અંધેરી ધોધ તણસા પડખે આવેલો છે. આપણે આપણા ગામથી અહીં અંધારી ધોધ 29 કિલોમીટર થાય છે. તો મિત્રો, આપણે ના જવાનું છે. તળાવ છે અને ધોધ છે, ના આપણે મિત્રો નાહવા જવાનું છે. અને એના જંગલ ટાઈપ આમ ડુંગરા જેવું છે, એના પણ જવાનું છે. એના ડુંગરો છે, એમાં ફરવા લાયક સ્થળ છે, એટલે એના જોવાની મજા આવે. તો તમે એક વાર ન ગયા હોય તો એન્ડ સુધી આ વિડીયો જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઇક ને શેર કરતા રહેજો. તો મિત્રો, આપણે જવાનું છે અંધેરી ધોધ, તણસા પડખે આવેલું છે. તમને જાણકારી દેતો રહીશ ક્યાં જવાનું છે, તો તમને એન્ડ સુધી બન્યા રહેજો. જય શ્રી રામ. તો હાલો જઈએ આપણે અંધેરી ધોધ બાજુ. મિત્રો, હવે હેઠે જવાનું છે આપણે. આ તણસાવાળો રોડ છે ને, આપણે દાદી મિત્રો આપણે જો વળી જવાનું. પહેલાં આવું મંદિર આવે છે, પછી આવા રસ્તે ચડી જવાનું. કાચો રસ્તો છે, આગળ જઈએ તો સારો આવી જશે. મિત્રો, આપણે ઓલા ધોધવાળા રસ્તે ચડી ગયા છે. આ લીધો હવે કાચો રસ્તો છે, હવે ડામર નથી. હવે એવું તો સરસ છે.
મસ્ત રોડ છે, જોવાને લાયક સ્થળ પણ મસ્ત છે. જુઓ, ચોમાસામાં જોવાની મજા થઈ જાય. જોઈ લો, જો વચ્ચે ઘર બનાવેલા છે, બધા ફાર્મ બનાવેલું છે. જો આમાં તો રાતે આવ્યો હોય તો સિંહ બી તો હોય જ તે. જો અહીંયા વચ્ચે ઘર છે, જો એની સેફટીમાં રહેતા હોય. જો જોઈ લો કાતરી મસ્ત. આ જો ગુફા જેવું આમ અંદર છે. જો ઝાડવા ઝાડવા, પાણી જાય ને એવું મસ્ત હોય ને જોવા લાયક. જો આ બીજો ધોધ, નાનો ધોધ, મિની મીઠી. જો મિત્રો, આવો રસ્તો છે, જુઓ કઠિન રસ્તો છે. તમારા માટે આટલું કરીએ છીએ, તમે એક સબસ્ક્રાઈબ ને લાઈક કરતા રહેજો. આ તમારા માટે હાથ બગાડ્યા જો. જો ઓલા પાણી આવ્યું છે મોટા ખોખરા ગામ. જો મોટા ખોખરા ગામ આવ્યું છે અને આપણે જવાનું છે સીધો સીધ. આ ડુંગરો બતાય ને એની પાછળ છે આપણો ધોધ. શાળા આવી છે, શાળાથી છે બહુ આ નજીક જ છે. જુઓ હાવ નજીક જ છે, બહુ આગું નથી. શાળાથી સહેજ જ અંતરમાં છે. આ છે મોટા ખોખરા ગામ. જો રસ્તો આ અહીંયા સારો છે, પણ ઓલા પર સારો નળમાં સારો આવી ગયો. જો અંધારિયા ધોધ
છે.
જોઈ લો. ફાઇનલી મિત્રો, આપણે અંધારિયા ધોધ પહોંચી ગયા છે. જો કેટલા બધા માણસો નાવા આવેલા છે. જો હાલી તમને પહેલાં બતાવી દઉં, જોઈ લો.
તો મિત્રો, હું તો હવે પહેલી વાર અહીંયા ચડ્યો હતો ને ત્યારે લીલ હતી ને તે હું પહેલી વાર પડી ગયો હતો. હવે જેમ તેમ હું અહીંયા સુધી પહોંચ્યો છું. હવે હું પડું તો ખરું, હવે કંઈ નક્કી નથી. એમ ધીમે ધીમે ઉપર ચડી જવાનું છે, પણ આમાં લીલ છે ને એટલે પડી લપસી જવાય છે. હવે ધીરે ધીરે આ ઉપર ચડી જાવ ને એટલે સારું રહે. મારે પગમાં હોરાઈ ગયું હતું એટલે પડ્યો ને તારે હેઠે બહુ પાણા છે ને એટલે આમ ઓલું હોય ને પાણા ન હોય ને તો સારું રહે, પણ હેઠે બહુ પાણા છે મિત્રો. તો હવે ધીમે ધીમે ઉપર ચડી જાઓ. આમાં અહીંયા નહીં શકાય છે, ઉપર તો મારથી ન નવાય. હવે જો મિત્રો, હવે ધીમે ધીમે ઉપર ચડું છું. ના હવે તો લીસું નહોતું, બહુ લીલ નથી, ના પાણી વધારે ન આવે ને એટલે થોડુંક પાણી આવતું હતું, પણ લીલ બસાઈ થોડુંક થોડુંક કરીને તો ઉપર ચડી ગયો. તો ઉપર ચડું છું, આમ પકડી પકડીને ઉપર ચડવું પડે, એમ કે તો નાલી પડી ને સીધા ઓલા પાણા છે ને એમાં માથું ફાટી જાય. તો જો એટલી મજા આવે છે ને નાહવાની, એટલી બધી મજા આવે છે ને ત્યાંમાં કંઈ માછલા નથી અને એરું બેરું નથી. ઉપર ઓલું તળાવ છે, એમાં કદાચ હોય કે ન હોય ખબર નહીં, પણ અત્યારે ધોધની નીચે તો નથી. અમે નાતા હતા ને એટલે કંઈ આવ્યું. જો મિત્રો, અહીંયા એવું છે. તો હાલ આપણે ઓલા તળાવ છે એ જોવા જાય છે, એ આમ પાણામાં થઈને હાલી. જો મિત્રો, હાલી તળાવ આવું છે, જો જબરદસ્ત. જોઈ લો, ડુંગળા બુંગળા બધું હતા, ડુંગરો જો જબરદસ્ત તળાવ છે. જોઈ લો.
તો જાય નવા એવું છે. આપણે ઓલ પણ નાવાનું છે. હવે આવો છો તો આયા નાસ્તો લઈને આવવું પડે આયા, અને ભૂખ લાગે છે આયા. મસ્ત નાવાની મજા આવે છે. તો આ જંગલ વિસ્તાર છે, તમારે આ કઈ દુકાન બુકાન છે નહીં, તમારે નાસ્તો લઈને આવવું પડે છે. તો
ના ના ના, તું બેઠો હું.
સાવધાની કેવી રીતે રાખવી આમાં બતાવે છે. તો નાયા છે ધોધ મસ્તીનો, હજી આપણે નાવાનું જ છે મસ્ત. જો એ ગાડી જવાય પડી છે અને બાલટી ધોધ નાવાની બહુ મજા આવે છે આયા. તો ફાઇનલી મિત્રો આપણને નાહવાની મજા આવી ગઈ છે. તો તમે આ પણ આવી શકો છો. તો હવે જાય છે આપણે ઘર બાજુ. મસ્ત મજાની નાહવાની મજા આવી ગઈ. તો આ વિડીયો તમને જોવાની મજા આવી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે નેક્સ્ટ વ્લોગમાં. એટલે બાય, જય સ્વામિનારાયણ, જય ખોડિયારમાં, બાય.